મિત્રો, પૂરા નેવું વર્ષ પછી બાર મે ના દિવસે સોમવારે વૈશાખ પૂર્ણિમાનું ચંદ્ર દેખાશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી પાંચ રાશિવાળાઓની લોટરી લાગશે. આ પાંચ રાશિવાળાઓ ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂરા નેવું વર્ષ પછી બાર મે ના દિવસે સોમવારે પૂર્ણિમાના દિવસે બની રહેલો દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં બાર રાશિઓમાંથી પાંચ રાશિવાળાઓનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ પાંચ રાશિવાળાઓના આ દિવસે એટલે કે વૈશાખ પૂર્ણિમા કે પછી બુદ્ધ પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ પાંચ રાશિવાળાઓ ધનથી ધનવાન બનવાના છે. સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી હવે આ પાંચ રાશિવાળાઓના ઘરે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પધારી રહ્યા છે. જેથી હવે આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. હવે આ પાંચ રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ, જેથી હવે આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ પાંચ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની દસ મે ના દિવસે સોમવારે વૈશાખ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે? આ પાંચ રાશિવાળાઓ આ દિવસે ધનવાન બનવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ હવે તેમને રોકી શકે નહીં. હવે આ પાંચ રાશિવાળાઓને ધનવાન બનવાથી, કરોડપતિ બનવાથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ પાંચ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ વિડીયોને તમે ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ પાંચ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા તમારી પાસે વિનંતી કરીએ છીએ કે માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક હમણાં જ કરો. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે અને વધુમાં વધુ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્ણિમા તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ગરીબી દૂર થાય છે, સાથે જ આવક, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈશાખ પૂર્ણિમા, જેને બુદ્ધ પૂર્ણિમા કે વૈશાખના નામથી પણ ઓળખવામાં આવે છે, હિન્દુ અને બૌદ્ધ ધર્મ બંને માટે એક મહત્વપૂર્ણ તિથિ છે જે વૈશાખ માસની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણ થયું હતું. વૈશાખ પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનો વિધાન છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાનપુણ્ય કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાનપુણ્ય કરવું અને વ્રત રાખવું શુભ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ પૂર્ણિમાની શરૂઆત અગિયાર મે ના રોજ સાંજે આઠ વાગીને એક મિનિટ વાગ્યે થશે, જ્યારે બાર મે ના રોજ રાત્રે દસ વાગીને પચીસ મિનિટ વાગ્યે વૈશાખ પૂર્ણિમાની તિથિનો સમાપન થશે. સનાતન ધર્મમાં સૂર્યોદયથી તિથિની ગણના કરવામાં આવે છે. આ માટે બાર મે ના રોજ બુદ્ધ પૂર્ણિમા ઉજવવામાં આવશે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય સાંજે છ વાગીને સત્તાવન મિનિટ વાગ્યે થશે. તમને જણાવવા માંગીશું કે બુદ્ધ પૂર્ણિમાએ વરિયાન અને રવિ યોગનો સંયોગ બની રહ્યો છે. વરિયાન યોગ આખી રાત સુધી છે, જ્યારે રવિ યોગ સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટથી છ વાગીને સત્તર મિનિટ સુધી છે. સાથે જ ભદ્રાવાસનો પણ સંયોગ છે. ભદ્રાવાસનો સંયોગ સવારે નવ વાગીને ચૌદ મિનિટ સુધી છે. આ યોગમાં ગંગા સ્નાન કરી ભગવાન વિષ્ણુ અને ભગવાન બુદ્ધની પૂજા કરવાથી અમોઘ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈશાખ પૂર્ણિમા ખૂબ જ પુણ્યકારી દિવસ છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના સાથે ગંગા કે અન્ય પવિત્ર નદીઓમાં સ્નાનદાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ દિવસે બ્રાહ્મણો તેમજ ગરીબ, અસહાય, નિર્ધન લોકોને ભોજન, વસ્ત્ર, ધન, અનાજ અને ફળનું દાન કરવું ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આથી દાન આપનારને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તેના દુઃખ અને કષ્ટોનું નિવારણ થાય છે. મિત્રો, હવે વાત કરીએ એ પાંચ રાશિવાળાઓ વિશે જે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી પાંચ રાશિવાળાઓની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી ધનવાન બનવાના છે. આ પાંચ રાશિવાળાઓ એમ કહીએ કે સ્વયં વિધાતા પણ રોકી શકે નહીં. આ પાંચ રાશિવાળાઓને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનવાથી, ધનવાન બનવાથી. તો ચાલો શરૂ કરીએ. કઈ છે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાના છે. હવે આ પાંચ રાશિવાળાઓ પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે.
સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવેલું છે કે જો કોઈ પર ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે ક્યારેય ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે આ વાતથી પરિચિત છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક જગ્યાએ ટકીને રહી શકતી નથી. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા જ રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો ઘણા પ્રકારના ઉપાયો પણ કરે છે, જેથી માતા ખુશ થઈને વ્યક્તિને ધનવાન બનાવે. મિત્રો, આજના સમયમાં મનુષ્યને ઘણા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં આવા ઉતાર ચઢાવ ગ્રહોની ચાલથી પણ સતત થતા રહે છે. તેથી મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ખૂબ જ ઉત્સુક રહે છે. આ જ ક્રમમાં આ વખતે અશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર પોતાની કૃપા દૃષ્ટિ વરસાવવાના છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જેમ અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ હોય છે. તેમની ચાલથી સીધો અસર આપણા સામાન્ય જીવન પર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લાવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. આ જ ક્રમમાં આ વખતની વાત સંયોગથી માતા લક્ષ્મી આ પાંચ રાશિવાળાઓ પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે. એમ કહીએ કે આ પાંચ રાશિવાળાઓની હવે લોટરી લાગવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે, જેમાં માતા લક્ષ્મી હવે પાંચ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, હવે આ પાંચ રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે પાંચ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાના છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિવાળાઓને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારી રહ્યા છે. તમારી ઝોળી હવે ખુશીઓથી ભરાવાની છે. ટૂંક સમયમાં જ તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર પ્રાપ્ત થવાની છે. કન્યા રાશિવાળાઓને કહેવું ખોટું નહીં રહે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાના છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં ગજબનો મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે, જેના કારણે તમને માતા લક્ષ્મીની કૃપાથી સમય ખૂબ ઉત્તમ રહેવાનો છે. તમે ટૂંક સમયમાં જ કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે તમારા જીવનની દશા સંપૂર્ણપણે બદલી દેશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી રહેશે નહીં. તમારા નસીબમાં માતા લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો વેપાર દિવસે બમણો, રાત્રે ચોગણો પ્રગતિ કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે કે નોકરીની શોધમાં છે તેમની મનચાહી ઈચ્છા પૂરી થશે. તેમને મનચાહી નોકરી મળશે અને પ્રગતિ પણ, પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ પણ છે. મેષ રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે અને તેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળવાનું છે. કહેવું ખોટું નહીં રહે. મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓને હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટો બદલાવ થવાનો છે. માતા લક્ષ્મી સ્વયં તમારી ઝોળી ખુશીઓથી ભરવાના છે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમને ખૂબ વધુ આર્થિક લાભ થશે અને સાથે જ પૂર્વમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોશે. તુલા રાશિવાળાઓ, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટો બદલાવ થઈ રહ્યો છે.
હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવો બદલાવ લાવવાના છે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો વેપાર દિવસે બમણો રાત્રે ચોગણો પ્રગતિ કરશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. લક્ષ્મી યોગના કારણે ગજબની કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિવાળાઓને પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. હા મિત્રો, કહેવું ખોટું નહીં રહે, તુલા રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી પ્રાપ્ત થવાની છે. કહેવું ખોટું નહીં રહે, તુલા રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણપણે તમારી તરફેણમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધુ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે તમારા જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારું કામ સરળ થશે. સાથે જ જો તમારું દેવું ચાલી રહ્યું છે તો તે દેવાથી પણ તમને છુટકારો મળશે. મહેનતનો હવે તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાય ક્ષેત્રે મનચાહી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારો વેપાર દિવસે બમણો રાત્રે ચોગણો પ્રગતિ કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા કે પછી નોકરી કરવાનું સપનું જોતા હોય તો તેમનું આ સપનું ટૂંક સમયમાં પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વૃદ્ધિના યોગ પણ છે.
મીન રાશિવાળાઓને કહેવું ખોટું નહીં રહે, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં હશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધુ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે તમારા જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારું કામ સરળ થશે. સાથે જ જો તમારું દેવું ચાલી રહ્યું છે તો તે દેવાથી પણ તમને છુટકારો મળશે. મહેનતનો હવે તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાય ક્ષેત્રે મનચાહી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારો વેપાર દિવસે બમણો રાત્રે ચોગણો પ્રગતિ કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા કે પછી નોકરી કરવાનું સપનું જોતા હોય તો તેમનું આ સપનું ટૂંક સમયમાં પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વૃદ્ધિના યોગ પણ છે. ધનુ રાશિવાળાઓને કહેવું ખોટું નહીં રહે, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં હશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મી હવે તમારા પર ખૂબ વધુ પ્રસન્ન થઈ ગઈ છે. તમારા પર માતા લક્ષ્મીની ગજબની કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિવાળાઓ ટૂંક સમયમાં કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તારા ઘર પરિવારમાં શાંતિ પણ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળવાનો છે.
તેમનો વેપાર દિવસે બમણો, રાત્રે ચોગણો પ્રગતિ કરશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોતા હોય તો તે સપનું તેમનું ટૂંક સમયમાં પૂરું થશે. મહાલક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળ રીતે થવાના છે. તમારા વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને દરેક જગ્યાએથી કુંભ રાશિવાળાઓને લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની ગજબની કૃપા તમારા પર બની રહી છે. એમ કહીએ કે તમને ટૂંક સમયમાં હવે લોટરી લાગવાની છે. કુંભ રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના ધન લાભ પ્રાપ્તિના યોગ છે અને તમારા જીવનમાં હવે મોટો બદલાવ થવાનો છે, જેથી તમારી ખુશીઓનો ઠેકાણો રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, માહિતી પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લોકો સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો.